Good morning. Good morning, Mbak kali itu biar kerap Mei itu ada garu pakai gitu ya dari tahu sih Dak Dark cah ada માડ માંડ આવી જાય અત્યારે કાંઈ ખાવામાં ટૂંકમાં શ્વાસ નો લઈ શકીએ એટલે પ્રોબ્લેમ બધી થાય અત્યારે આજે ભાઈની ઘરે જવાનું છે જમવા માટે મારા દાદી આજે શ્રાદ્ધ છે તો ભાઈની ઘરે આજે જમવા જવાનું છે બાકી કહેલા મારે આજે શૂટમાં જવાનું હતું સવારે દસ વાગે પહોંચવાનું હતું પણ ચોગાનું જોગ થયું એવું કે જ્યાં શૂટ હતું ત્યાં લાઈટ ગઈ હતી એટલે પોસ્ટપોન કર્યું છે તબિયત જરાય સારી નથી પણ હવે એવું છે કે જો હું બ્રેક લઉં ને તો મારે એક પછી એક દિવસ બીજું કામ ઠલવાતું જાય છે એક દિવસ યસ નહી તબિયત નહોતી સારી એને પોસ્ટપોન એક દિવસ કર્યો હતો હવે જો હું કરીશ ને તો લોચો થઈ જશે છતાંય હવે કુદરતી આજે એવું થયું એટલે હવે કાલ ઉપર ગયું પાછું શૂટ અને બસ હવે પેલા બેન તો પહોંચી ગયા છે રિયા એની રીતે આવશે અમે લોકો જાય ત્યાંથી પેલા લીલું નાખવા જવાનું છે ના તો આ વાતાવરણને લીધે છે ને બીમાર પડાયો ઉભ્યા અડધી રાતે કાલે વાદળા ગરજતા હતા અને અત્યારે જો વરસાદ ચાલુ થયો છે ઉપર ગયા ત્યાં પલરી ગયા બા બાય પલરી ગયો સર એવો આવે ગયા જે લીલો નાખવા જમવા માં છે ખમણ ઇડલી ચોરીનું શાક બેઠાનું શાક રોટલી ખીર ને સંભારો દાળ ભાત તો બરાબર ચાખવાનું હોય એટલે થોડુંક વધારે ખારું નહિ હોય ને મોરું નહિ એટલે આ મેચિંગ ન કેવો ફોટો પાડવો પડશે જેઠાણી ફોટો પાડવો પડે એવું છે એ કે નકી નતો મેચિંગ થઈ ગયું ગ્રીન ગ્રીન હમિયા હા આવી જાવ કેમ છે

નવે બાકી બધા અંદર બેસા છે જમવા જમવામાં છે છાલવાળા બટેટા ચોળી રોટલી ખીર સલાડ વઘારેલા ખમણ ઈડલી તંબારુ છાલવાળા બટેટા છાછ અને દાળ ભાત લાસ્ટમાં

બધા રાત સુધી ત્યાં રહી પોસિબલ નહોતું કેમ કે મારે આરામ કરવો હતો અવાજે ફરી ગયો દાટ છે ને કન્ટિન્યુ જામ જ છે શ્વાસ લેવા દો દવા તો લીધી છે ગઈ કાલની બપોરે ખાધી હવે અત્યારે સાડા પાંચ વાગ્યા છે સાંજના વિચારું છું પેલા વિડીયોસ અપલોડમાં મૂકી દઉં થોડી વાર સુઈ ગયો તો બપોર ચા પીવડાવી દો એટલે કંઈક એનર્જી આવે ત્યાં સુધીમાં વા એ બ્રેક હું વિડીયો અપલોડ કરી લઉં માંદા માણસો ખાઈ શકે એવી ખીચડી અમે બનાવવાની ટેસ્ટી તો ઓરમો નકો કે છે આ માંદા પર આવી નો ખાય આ પાલક ખીચડી હળવો ઓરે આની પેલા બનાવી છે કે આ ખતરો કરો બધુંય બધું બનાવ્યું હોય એમ ને મે જેટલી પાલક સુધારવા ની કીધી હતી ને એમાંથી એ કાટ દઈ જરૂર પડતી હોય જરૂર પડતી ન હોય પાલક ખીચડી માં જેટલું દાળ નું પ્રમાણ હોય એટલી જ પાલક હોય વરસાદ આવે છે જાય છે આવે એટલે જોરદાર આવે છે Tiara dia khasanya uh, purbo aja, kue yang baru kanker toto dia ada koring loh, bapunya biasa udah, kita lihat, oke. Okay. બા હજી મોટાભાઈના ઘરે છે ટૂંક ત્યાંથી છે ને એની ફ્રેન્ડના ઘરે જવાના હતા જૂના લતાવા અને હવે તો ભાઈ તેડી આવ્યા અને ત્યાંથી જમીને પછી અહીંયા આવશે હવે જો હું વિચારું છું હું તેડી આવું એવું કદાચ કરું કંઈક પ્લાનિંગ કરવું કંઈક બોલો ભારે જેવી એકદમ ગ્રીન ઓલી કરવા માટે જાજી બધી પ્યોરી જે બનાવીને પાલકની ઉપરથી તડકો લગાવતા હોય એનાથી સરસ લાગે પણ એમાં ન્યુટ્રિશન વેલ્યુ બધા એ પાલકની પૂરી થઈ જાય એટલે મને એમ થયું કે આપણે કલરથી મતલબ નથી ટેસ્ટ લેવો છે એટલે જાજી સાયતળી નથી હવે ટેસ્ટ ખાવામાં જોઈ કેવો આરી ટીકેટ દેખાય છે બાજુમાં ફૂગલો છે પાંડા બિલકુલ વાંડા થઈ ગઈ છે એને પાંડા

સવાર સાત વાગ્યા લાઈટ વઈ જવાની છે અને એની ચિંતા અમને આ છે સવારથી જે કે કાલ લાઈટ વઈ જવાની શું વાશે નહીં ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગ હોય અત્યાર સુધી જય જય ભારત પછી ભાઈનો ફોન આવ્યો

तो मैं क्यों तो बात हमारे काई नहीं बगाड़े बिजली बिजली तब नहीं जो इतना भी जाए तो मैं आई आई वाइफ बिजली क्या रे

હવે તમને એમ કીને કે નાખીને તો કરી તો નથી મરતું કાલ બધાય નાસ નું મોસિન ટાઈમ કાઢો ના છે

જો મની છે વીલ છે ડીપાઈમાં પાય માં કે આગળ ન હોય જઈ